વેપારી પર બે શખ્સો દ્વારા લૂંટ ચલાવવામાં આવી. રૂપિયા 18 લાખથી વધુની લૂંટ કરી બે શખ્સો ફરાર થયા હતા. પોલીસની એલસીબી, એસઓજી સહિતની અલગ અલગ ટીમો દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં Netram, CCTV camera, human resources સહિતના આધારે બે વ્યક્તિને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા બે વ્યક્તિમાંથી એક સગીર હોવાનું ખુલવા પામ્યું છે. બંને શખ્સો પાસેથી રોકડ રૂપિયા 2,53,000 તથા છરી, બાઇક સહિતની મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. આમાં હજુ પણ અન્ય વ્યક્તિઓની સંડોવણી હોવાનું અનુમાન પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું.
તારીખ 18/7/2024ના વહેલી સવારે 11 વાગ્યાના આસપાસ Surendranagar B division police station વિસ્તારમાં ચિમનલાલ ભગવાનજી એન્ડ કંપનીના બે વ્યક્તિઓ મોટરસાયકલ ઉપર 18,20,000ની રોકડ રકમ લઈ અને બેંકમાં જમા કરાવવા માટે જતા હતા. એ દરમિયાન એક બાઇક ઉપર બે યુવાનોએ આવી કે જેમના મોઢે એમણે માસ્ક પહેરેલા હતા, એમને બાઇક ઉપરથી પાડી દઈ છરી મારી અને એમનો થેલો ઝૂંટવી અને જતા રહેલા હતા. આ બનાવ ગંભીર પ્રકારનો હોય LCB, SOG, B division police સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. પ્રથમ આપણને જે નેત્રમની અંદર આ બાઇક અને એમના સવારો છે એમના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા, જે આપણને રાજ સીતાપુર સુધીના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા. અને ત્યારબાદ આ ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા આપણને ગણપતિ ફાટસર વિસ્તારના બે વ્યક્તિઓ, મહેન્દ્ર ઉર્ફે બાડો ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર વયનો આરોપી, કે જે બંનેએ બાઇક ઉપર જઈ અને આ ગુનાને અંજામ આપેલો હતો. આ બંને આરોપીઓને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પૂછપરછ દરમિયાન એ વસ્તુ સામે આવેલી છે કે આ બે ઉપરાંત આ આરોપીઓએ અગાઉ આ વેપારી જે બેંકમાં જમા કરાવવા જાય છે એ રૂટની રેકી કરેલી છે અને આરોપીઓને અન્ય આરોપીઓએ ટીપ આપેલી છે.
સુરત જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદ યથાવત રહ્યો છે, ત્યારે ગ્રામ્ય